વિસરાતી જતી ભવાઈની પરંપરાને જાળવી રાખતા વડનગરના યુવાનો. હોળી પ્રગટાવ્યા પછી ચોકમાં એકઠા થઈ વેશભૂષા સાથે ભવાઈ યોજી. વડનગર નદીઓળ મહાદેવ વાસ વિસ્તારમાં હોળીના દિવસે વેશભૂષા સાથે ભવાઈનો કાર્યક્રમ યોજાય છે. વિસરાતી જતી પરંપરા આ વિસ્તારના ઠાકોર સમાજના યુવાનોને જાળવી રાખી છે. સાંજે હોળી પ્રગટાવ્યા પછી ચોકમાં એકઠા થઈ ભવાઈ યોજી હતી. રામ, સીતા, લક્ષ્મણ, હનુમાન, રાવણ સહિતના પાત્રો ભજવવામાં આવે છે. અહીં મોટી સંખ્યામાં લોકો ભવાઈ જોવા માટે એકઠા પણ થાય છે. બીજા દિવસે રાવણને વધ કરી દાંડિયા રાસ રમવામાં આવે છે. વડનગર નદીઓળ વિસ્તારમાં વેશભૂષા ભવાઈનો કાર્યક્રમ યોજાય છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા આજે પણ અકબંધ છે. આ ઉપરાંત અન્ય મહોલ્લામાં પણ ભવાઈના કાર્યક્રમો યોજાય છે. Online T V news, Farooq Memon, Kheralu.
ઉજવાય છે, કેટલા વર્ષોથી, શું છે?
બોલો.
બરોબર.
ઠાકોર મહેન્દ્રકુમાર ઈશ્વરજી, વડનગર નગરપાલિકા કોર્પોરેટર, વોર્ડ નંબર એક. આ પરંપરા અમારા વર્ષોથી હોળી ધૂળેટીનો પર્વ ઉજવવામાં આવે છે અને એમાં ઘેરૈયા ચૌદસથી અમારા મહલ્લાની અંદર ભવાઈનો પ્રોગ્રામ કરવામાં આવે છે અને ત્યાર પછી હોળીની સોજે રાત્રે હોળી પ્રગટાયા પછી અમારી જે પરંપરા મુજબ છે, એટલે પહેલાં પ્રથમ ખોળાના દીકરા હોય તે છોકરો જન્મ્યો હોય ને મેરેજ લગ્ન થયેલા હોય છોકરાઓને એ હોળી ઉપર દર્શન કરે અને એના પછી રાત્રે લગભગ નવ વાગે અમારો આ પર્વ શરૂ થાય અને એની અંદર ઠાગે રમવાનો પ્રસંગ પહેલો પ્રોગ્રામ હોય અને લગભગ એ પ્રોગ્રામ બે કલાક ચાલે.
ધૂળેટી.
ત્યાર પછી ભવાઈના પ્રોગ્રામો શરૂ થાય તો આજે સાંજ સુધી એ પ્રોગ્રામો રહે છે. એની અંદર બહુ ઐતિહાસિક પાત્રો ભજવવામાં આવે છે અને લોક સંદેશ પહોંચાડવામાં કે આપણી એક ભાતીગળ સંસ્કૃતિ જળવાઈ રહે એ પ્રકારનો એક પ્રયત્ન કરવામાં આવે છે. રામ લક્ષ્મણ, રામનું પાત્ર આવશે, રામ લક્ષ્મણનું પાત્ર આવશે, રાવણનું પાત્ર આવશે, એમાં સિદ્ધરાજ જયસિંહના પણ પાત્રો આવે.
રામાયણ.
આવા અનેક ઐતિહાસિક પાત્રો સાથે આ ભવાઈનો પ્રોગ્રામ કરવામાં આવે છે.
કેટલા વર્ષ જૂની પરંપરા?
આ પરંપરા લગભગ અમારો મહેલાની જે સ્થાપના થઈ એ લગભગ બસો વર્ષ થયા.
અને એ પહેલાં અમારો મહેલામાં તો ત્યાં વર્ષોથી જ અગાઉના જો રહેતા હતા અમારા પૂર્વજો ત્યાં રહેતા, ત્યાં પણ આ પ્રોગ્રામ કરતા અને આજે પણ અહીં આગળ પણ અમે પ્રોગ્રામ ઉજવીએ છીએ.
Okay, thank you.
બરોબર.